કારણ કે ભારતીય જનતા પાર્ટી જે દિવસે ગભરાય છે બોખલાય છે એ અમારા નેતા રાહુલ ગાંધી વિશે અભદ્ર શબ્દો ગાળો અને એમને અંતે ટેરરિસ્ટ જેવા શબ્દોનો ઉપયોગ કરીને સંબોધી રહી હોય ત્યારે અમારે લોકોને કેવું એટલે મનપા એવા શબ્દ એમના નેતાઓ પાસે બોલાવી રહી છે એમના કાર્યકર્તાઓ પાસે બોલાવી રહી છે ત્યારે અમારે એનો અવાજ બનીને આગળ આવવું પડ્યું છે અને અમે હંમેશા એનો आवाज બનશું કારણ કે

દરેક ને પોતાની વાત રાખવાનો વાતને રજૂ કરવાનો અધિકાર હોય છે એના માટે તમે આવા શબ્દ ઉપયોગ ના કરી શકો અને જ્યારે ભારતીય જનતા પાર્ટી નેતા એમ હોય ખુલ્લે રાહુલ ગાંધી ની જે કોઈ કાપી આપશે એમને અગિયાર લાખ રૂપિયા દેશું તો અમે એમને કહેવા માંગે છીએ કે જો આજ પૈસાનો ઉપયોગ તમે લોકોના કામ માટે કર્યો હોત લોકોની તકલીફો દૂર કરવા માટે કર્યો હોત તો તમારે આવા નિવેદન ન આપવા પડે એ તમારે જોવાની જરૂરત હતી